વડોદરામાં સાવલી ખાતે પુસ્તક પરબની શરૂઆત કરવામાં આવી. સાવલીમાં માતૃભાષા અભિયાન હેઠળ પુસ્તક પ્રેમીઓ દ્વારા પુસ્તક પરબનું આયોજન કરાયું છે. વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલી તાલુકા શાળા ખાતે પુસ્તક પ્રેમી રાજેશભાઈ દ્વારા નગરમાં મોબાઈલ ફોનની વ્યસ્તતામાંથી સમય ફાળવી પુસ્તકમાંથી જીવનમાં ઉપયોગી માહિતી મેળવે તે આશયથી દર મહિનાના પ્રથમ રવિવારે આવી પુસ્તક મેળવે એ માટે નિઃશુલ્ક પુસ્તક પરબના કન્સેપ્ટની શરૂઆત કરાઈ હતી. જો કોઈ પાસે માહિતીપ્રદ પુસ્તક હોય તો પુસ્તક પરબને આપવા પણ સૂચન કરવામાં આવ્યું છે.
માતૃભાષા અભિયાન હેઠળ સાવલી ખાતે પુસ્તક પરબ યોજવામાં આવેલ છે. આ પુસ્તક પરબમાં દર મહિનાના પહેલા રવિવારે વાચક પ્રેમીઓ અહીંથી પુસ્તક લઈ જશે. આ પુસ્તક સેવા નિઃશુલ્ક આપવામાં આવે છે અને આવતા મહિનાના પહેલા રવિવારે એ પુસ્તક પરત કરશે. એ રીતના સાવલી તાલુકામાં આ પ્રથમ પ્રયત્ન છે કે જેથી કરીને લોકો પુસ્તક તરફ પાછા વળે એ માટેનું આ એક અભિયાન છે.